પાદરા જંબુસર રોડ પર અકસ્માતમાં મોપેડ ચાલકનું મોત. જંબુસરના માલપુર ગામે માતાજીના માળવામાંથી પરત ફરતા યુવકને નડ્યો અકસ્માત. મૂળ કાવી કંબોઈ અને હાલ વડોદરા રહેતા પિસ્તાલીસ વર્ષીય પ્રવીણભાઈ જીનાભાઈ માછીનું ઘટના સ્થળે મોત. પાદરા જંબુસર રોડ મહલી નજીક અકસ્માત. કોઈ અજાણ્યા વાહન ચાલકે પાછળથી ટક્કર મારતા અકસ્માત થયો હોવાનું પ્રાથમિક માહિતી.
શું ઘટના બની?
હું અમે આજે આજે સવારમાં મ- માલપુર ગામથી વડોદરા પાછા પરત હતા. મા માતાજીનો માંડવો હતો ત્યાં આગળ. પાછા આવતા હતા ત્યાં આગળ પાદરા પાસે મટુલી ગામ મટલી ગામ પાસે રસ્તા વચ્ચે ભૂંગળા પડેલા, તેમાં ભાઈને દેખાયા નહીં અને ભૂંગળા સાથે ભટકાયા ભટકાયા તો પાદરા સિવિલ હોસ્પિટલમાં લઈને આવ્યા આવ્યા તો ત્યાં એમનું મૃત્યુ જાહેર કરેલ છે. અને એમની આગળ પાછળ કોઈ પણ છે નહીં. એમના બુઢી માં છે ખાલી, બીજું કોઈ છે નહીં. અને આગળ પાછળ કોઈ કમાવાનું બી કોઈ છે નથી.
શું નામ મૃતકનું?
પ્રવીણભાઈ જીનાભાઈ માછી.